નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ 9 ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં.
ઓપરેશન શિલ્ડ અંતર્ગત બોટાદની સરકારી હાઈસ્કૂલના ગ્રાઉન્ડ ખાતે જિલ્લા કલેક્ટરની ઉપસ્થિતિમાં મોકડ્રીલ યોજાઈ. આ મોકડ્રીલમાં Black Commando team, QRT team, BDDS અને ડોગ સ્ક્વોડ, આરોગ્ય તંત્ર, ફાયર બ્રિગેડ સહિત ઇમરજન્સી સેવાઓ સાથે જોડાયેલા તમામ કર્મયોગીઓ જોડાયા હતા. ભારત સરકારના ગૃહ મંત્રાલયની સૂચના અનુસાર નાગરિકોની સુરક્ષા વ્યવસ્થાની ચકાસણી અને મૂલ્યાંકન કરવા માટે નાગરિક સંરક્ષણ કવાયત, સિવિલ ડિફેન્સ મોકડ્રીલ હાથ ધરવામાં આવી રહી છે. તમામ જિલ્લાઓમાં નાગરિક સંરક્ષણ કવાયત ઓપરેશન શિલ્ડનું આયોજન કરવાની સૂચના આપવામાં આવી છે. કેન્દ્રીય ગૃહ મંત્રાલય, ભારત સરકારના નિર્દેશ પ્રમાણે બોટાદમાં જિલ્લા કલેક્ટર ડોક્ટર જીન્સી રોયની ઉપસ્થિતિમાં બોટાદ સરકારી હાઈસ્કૂલના ગ્રાઉન્ડ ખાતે સિવિલ ડિફેન્સ મોકડ્રીલ યોજાઈ હતી. આ મોકડ્રીલ આપત્તિ દરમિયાન ચેતવણીના ભાગરૂપે કરવામાં આવી હતી. આ મોકડ્રીલ યોજવાનો ઉદ્દેશ્ય કઠિન પરિસ્થિતિમાં જાહેર જનતા કઈ રીતે સરકારને મદદરૂપ થઈ શકે તે સુનિશ્ચિત કરવા સાથે સ્થાનિક તંત્ર સાથે સહયોગ સાધવા માટેનો છે. આ મોકડ્રીલમાં બોટાદ જિલ્લા પોલીસની SOG, LCB, Black Commando team, QRT team, BDDS અને dog squad, Botad town police station અને બોટાદ ગ્રામ્ય પોલીસ સ્ટેશનની રેસ્ક્યુ ટીમ, બોટાદ જિલ્લા પોલીસ હેડક્વાર્ટર ટીમ અને વોલેન્ટિયર્સ, આરોગ્ય તંત્ર, ફાયર બ્રિગેડ સહિત ઇમરજન્સી સેવાઓ સાથે જોડાયેલા તમામ કર્મયોગીઓ ઉપસ્થિત રહ્યા હતા. મોકડ્રીલમાં જિલ્લા વિકાસ અધિકારી અક્ષય બુડાનિયા, નિવાસી અધિક કલેક્ટર પીએલ ઝણકાટ, નાયબ પોલીસ અધિક્ષક એ સૈયદ, પ્રાંત અધિકારી આરતી ગોસ્વામી સહિતના અધિકારીઓ તેમજ સામાજિક સંસ્થાઓના આગેવાનો અને જિલ્લાના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. ન્યૂઝ 9 ગુજરાતી, બોટાદ.
બોટાદની સરકારી હાઈસ્કૂલ ખાતે ઓપરેશન શિલ્ડ નામની મોકડ્રીલની આયોજન કરવામાં આવ્યું છે. આમાં મોટી સંખ્યામાં પદાધિકારીશ્રીઓ, અધિકારીશ્રીઓ, પોલીસ કર્મચારીઓ, ડોગ સ્ક્વોડ અને 100 જેટલા હોમગાર્ડ્સ, એનજીઓસ અને સિવિલ વોલન્ટિયર્સને પણ ભાગ લીધું છે. આમાં ડ્રોનથી એર સ્ટ્રાઇકની સિમ્યુલેશન કરવામાં આવ્યું છે અને ફાયર એન્ડ રેસ્ક્યુ ટીમ અને મેડિકલ ટીમ દ્વારા સારવાર અને શેલ્ટર હોમની શિફ્ટિંગની કામગીરીની પણ સિમ્યુલેશન કરવામાં આવ્યું છે. આજે 15 મિનિટની બ્લેકઆઉટ 8:45 વાગ્યાથી શરૂ થશે, પણ હોસ્પિટલ જેટલી એસેન્શિયલ સર્વિસીસ આ બ્લેકઆઉટથી એક્સક્લુડ રહેશે.